આનંદનગર છેલ્લા બસ સ્ટેન્ડ નજીક આવેલ માધવ એપાર્ટમેન્ટના રહેણાંકી મકાનમાં ફ્રીજમાં બ્લાસ્ટ થતા આગ ભભૂકી ઉઠી હતી. BHAVNAGAR શહેરના મોડી રાત્રિના સમયે આનંદનગર છેલ્લા બસ સ્ટેન્ડ નજીક આવેલ માધવ એપાર્ટમેન્ટ પ્લોટ નંબર 35ના મકાનના રહેણાંકી મકાનમાં રહેતા મનોજભાઈ શંકરભાઈ ત્રિવેદીના ફ્રીજમાં અચાનક બ્લાસ્ટ થતાનો સંદેશો તાત્કાલિક ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડ ઘટનાસ્થળે પહોંચીને આગને કાબૂમાં લીધી હતી, જ્યારે આજુબાજુના લોકો એકઠા થઈ જવા પામ્યા હતા. જોકે આગમાં કોઈ જાનહાની થવા પામી ન હતી.
કાકા, તમારું નામ?
મારું નામ મનોજ શંકરલાલ ત્રિવેદી.
કયો વિસ્તાર છે ને શું બનાવ બન્યો?
આનંદનગર, 96 MIG, block number 35, room number 412. મારા ફ્રીજમાં એકદમથી અવાજ આવ્યો અને બહાર નીકળીને જોયું ત્યાં અંદર આગ લાગી ગઈ હતી અને પાણીનું કુલર અને ફ્રીજ મારું બેય બળીને ખાખ થઈ ગયું છે. અને પછી અમે જે ફાયર બ્રિગેડને ફોન કર્યો, જીબી વાળાને ફોન કર્યો અને પોલીસ ખાતાને બધો સ્ટાફ આવીને આગને પાણી કાબૂમાં મેળવી.
શું બ્લાસ્ટ થયું હતું?
ફ્રીજ બ્લાસ્ટ થયું હતું મારું.
ફાયરને ક્યારે જાણ કરી?
ફાયરને તરત જ જાણ કરી દીધી હતી.